આ મોર રહ્યો ઈ.
જો જો હા.
હા, બસ. હાલો, ઉપાડ લ્યો.
નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં લગ્ન પ્રસંગના ફુલેકા દરમિયાન લોકો ઘોડિયું ખેલવી રહ્યા હતા. એ દરમિયાન એક ઘોડીને ટ્રેક્ટરનું ટાયર અડી જતા ત્યાર પછી બંને જ્ઞાતિઓ સામસામે આવી ગઈ હતી અને આ જે આખી ઘટના છે એમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થઈ ગયું છે. તો મિત્રો, આખી આ જે ઘટના છે એના CCTV અત્યારે સામે આવ્યા છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે કેવી રીતે આ સમગ્ર ઘટના બની હતી. તો મિત્રો, આજે ફુલઝરની ઘટના છે એના પડઘા છેક સુરત સુધી પાટીદાર સમાજમાં પણ પડ્યા છે. તો મિત્રો, થોડા દિવસો અગાઉ પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાનું એક વિવાદિત નિવેદન પણ સામે આવ્યું હતું, જે તમે અમારા આગલા વિડીયોમાં તમે જોયું હતું.
આપણે ફરિયાદી બનીએ એની કરતા હવે આરોપી બનવું પડે, બાકી આ વાત નહીં પતે. તમને એમ થાય કે હવે આપણે કદાચ અહીંથી પાંચ હજાર લોકો ફુલઝરમાં જઈને ફુલઝર સુખી થાય, એમ ફુલઝર સુખી ન થાય. લુખ્ખો કાલ સવારે લુખ્ખો જ હોય, એની સામે લુખ્ખો પેદા કરવો પડે, કરવો પડે ને કરવો પડે. સવજીભાઈ હોય, વિઠ્ઠલભાઈ રાદડિયા હોય, વિનુભાઈ સિંગાળા હોય કે આવા અસંખ્ય નામો લઈ લ્યો. આજે પંદર વર્ષ પહેલાના સૌરાષ્ટ્રમાં એ દરેકના ડેલામાં વીસ વીસ લુખ્ખા હાચવતા ને એટલે પટેલો સુખી હતા. અને આજે કોઈ ક્રાઇમ કર્યો હોય ને ગામના ગામના કાકાના ઘરે એમ કહે ને કે વોન્ટેડ છે, દસથી રોકાવો, એ કઈની મજાલ નથી કે દસથી વોન્ટેડને રોકાઈ શકે. એકતા એમ ન થાય, એકતામાં સહકાર આપવો પડે, પૈસે ભાંગવા પડે અને મદદગારીમાં નામ આવે ને તો ભેગું જેલમાં થાળી ખાવી પડે.
તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.